જય માતાજી મિત્રો, રાતના વાગ્યા છે બાર અને હવે જવાનું છે કચ્છ અંજાર. તો મિત્રો બાર વાગી ગયા છે ને એક ભાઈ હજી સુધી મોજા છે. હું કઈ કઈ થાય છે, ઉઠ ઉઠ ઉઠ, પણ કાળ મોઢો હરમ હલતો નહીં, શું કરવું હવે? એવું કરું, એક ડોલ ભરીને પાણી લાવું, પણ માથ રેડી ગયું. હરમ હલવા પાણી રેડું તો મારો બેટો હમણાં લોસા થઈ જાય. હું બતાવું, આ રહ્યા કાલા કૌવા, કાલા કુત્તા. એ ચાર નું હજુ છે પણ આ જો આ પબ્લિક જો આ આ શું કરવાનું તે હુઈ રહેવાનું, કચ્છ નહીં નીકળવાનું હવે.
હમ. ચલો વાજા.
સો વાગ્યા, દાડો ઉજો.
હજુ નાવાનું બાકી આપણે.
હે તો કોણ ડૂબચી મારી પડી, બીજું શું?
નાવાનું. હાય ગાઈઝ, હેલો ગાઈઝ, તો આપણે ઊંઘ્યા છીએ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને કાળો મસ્ત દેખાય રહ્યો છે ભાઈ.
અને એક રકે બી ચા મોકલાવો મારા વાલા, મારે હવે જાગવાનું છે.
તો મિત્રો બન્યા રહેજો અમારા વ્લોગમાં, તમને બતાવશું અમે કચ્છ અંજાર. અને હજી તો પાર્ટી આવેલી છે, પાછળ છે લવ ઠાકોર છે, કૃષ્ણા ઠાકોર છે, કિશનભાઈ વિલેજ બોય છે, પછી બાબરના ભુવાજી છે, ઘણા બધા છે. હું જઈને તમને વ્લોગમાં બનાવું બતાવું, તો સુધી બન્યા રહો અમારા વ્લોગમાં. તો મિત્રો અમારે કિશનભાઈ આવી ગયા છે અને લવભાઈ શું કરે?
આટલો અલ્યા દોણો ફસાણો કોણાથી નો દો તમે.
આખલો
કોનાથી દણો ના હોય, હોય તો બીજો છણક ને હોય ભાઈ.
તો કોઈ
કિશનભાઈ
વરિયાળી વરિયાળી.
તકલીફ બપલીફ છે ના બેઠા તો હોય.
બસ ચાર ના કલાક આમ તો પલળી ગયા છે, અડધો અડધા પલળી ગયો ને,
હવે લ્યા
કોરે કોરા કટ.
પલળી ગયો.
ઓલના લુગડા બદલા પડશે એમને પેલા પેલા
નમસ્કાર મિત્રો, જય માતાજી. અમે બધા ચૂક્યા છે તેલવાડાની ગળ્યામાં અને અહીંયાથી જવાનું સીધું અંદર.
અમારે આ હા હા
કિશન કાકા
જય માતાજી મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ઠેઠ અંદર જવાનું છે, કોઈ ના જાતા કોઈ.
લે અમારે ભાઈ ડ્રાઈવર પાણી પીવડા દો. વાહ ભાઈ વાહ, બીજું કઈ નહીં પાછું હોય. હવે અત્યારે કોઈ નક્કી ના રહ્યા જમાનામાં. હે શું કેવું
ઓકે, ચલો મળીએ.
ના, જો અંદર ભોગવાનું છે.
થઈ જાય બાકી હા, એવું લાગે
એમ?
કે મને દુનિયા મળી છે,
હા હા
હા હા
બીજું
અરે મારો
ચા પીવી છે, ચા
મારે કઈ
મોદરો કરો.
પીવી છે.
ચાલો ભાઈ, ચા ક્યાંક પાઈ દઈએ,
ના એટલે હેડો એટલે
ક્યાં ભાગો? ચા ચા પીવી છે
બાબર હોટલમાં પાઈ દઈએ, બાબર હોટલ પાઈ દઈએ. આશી રાત નાઈટ ચાલુ હોય.
એવું એમ?
આવો
હા, અહીંયા પીરે
તો મજા આવશે.
રેડી તો મળીએ.
મસ્ત મસ્ત.
ચલો મિત્રો ભાઈ ભરમાં
અને વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે.
મજા બૂમ પડાવવા, લીટ બોલાવો લીટ.
લવ ફિલ્મ ફર્સ્ટ હે તે જોડો. જય માતાજી.
ઢાઢવાઈ.
આ એ તેલવાળા
તો મિત્રો આ આપણે અર્ટિગામાં બેસી ગયા છે અને જઈએ છીએ ભમાભાઈ લેવા. ભમા જઈ ભૂલી ગયા છે, સીધા જાતા રહ્યા છે, પણ હવે સીધા એના ઘરે જ જશે.
અને હવે લેવા આડ્યા છો.
જો હોય તો લઈને હેડ્યા જઈએ. અને આ છે આપણે ગાડી, આ તો તમે કોઈ દાડ જોઈ નહીં હોય.
જોઈ જ નહીં હોય.
હે
ના ના, અમે કીધું પાડી
તો તમારે છે ને લોસા મોટે પાયે. આ જાય છે અમાર દેવડાની શેરી, શેરીએ શેરીએ ભાઈ ગાડી
શેરી
શેરી ના જાય, આપણે જવું પડે ભયા.
ઉલાય ઉલાય.
હા
શેરી તો અહીંયા નહીં જ રે.
તું રહેવા દે, તું હુઈ જા,
તું હુઈ જા.
તું હુઈ જા બરો તારે
મલુકમાં ભંગ પણ આવ્યો.
પાડ્યો પરો.
તો મિત્રો બતાવી દઉં છું. એ ભમે બહાર આવો કાઢવા. તો મિત્રો
એટલે શું કરતા હતા ભાઈ તમે આધારાના?
કોકના ઘરે રાડ્યું ના પડે ને ભાંઠા ખાઈને મરી જાય છે.
શું છે ભાઈ? હે હે હા, શું વધારા આવે છે
કશું કેવું નથી. કોકના ઘરે તારી અડધી રાતે રાડ્યું ના પાડો ને પાંઠાના ભૂસ્યા ના રહો.
એમ?
જય માતાજી આઢું.
તો ભાઈ ચાર ચાર બ્લોગ ને જવાબ આલો પેલો.
અ છોકરા બેસ બેસ, ગાડીમાં બેસ, સાનો માનો હવે.
એ પણ જુઓ કે કેમેરામેન કેટલા છે
એ તો પાછળ જાવ ને તો જતો રહ્યો છે.
ઓલે ઉભા
ના ભાઈ, હું તો અહીંયા જ બેસવાનો જ છું.
જાવું હોય તો ભાઈબંધ
હું ભાઈ અહીંયા જ બેસવાનો જ છું.
તમે હે ને પાછળ મસ્ત એડજસ્ટ થઈ જશો.
ના, હું એડજસ્ટ ના થાય, હું જાડો છું, તું પતળો.
અમારે અહીંયા એકલા બ્લોગર હોય, ત્રણ બ્લોગર થઈ જાય ને તો મજા ના આવે.
એ આ જો હું મજા મજા બ્લોગ બનાવે.
હું કેવું ભાઈબંધ? ખરું ખરું. એટલે એક પાછળ જો, એક આગળ જો અને એક વચ્ચે રહો.
હે એટલે પણ આ
અને દાદા તો બાપા રે ભાજી નાશું બધું.
પણ આવો તો બ્લોગ ના હોય ભાઈ.
એ એમાં
હારું કોમેન્ટ ગયો ગાલી.
શેનો થેલો ભરીને લાયા પૈસા નો?
હે રૂપિયા છે અમારી રૂપિયા જોવે છે.
શું ભર્યું અંદર? ચાર્જિંગ બાચિંગ લાયા લે?
ભમો જ્યાં છે ચેડે જતા ઠાઠા ખુશી ખાધા છે.
ચલો ઠાઠા ભાઈ બૂમ પડાવે ભાઈ. વાંદરા ગોળ ચમ બેસ.
ખરી ચાલુ કરી તમે
એ નતું ના ચાલુ કર.
બીજો કોઈ કેમેરો હજી બાકી?
ચાલુ શું કરો છો?
રોટલા ખાઈને આયા કે બનાવવા વાળા?
રોટલા એ ના, દૂધ તો દૂધ લાવ્યું છે ને એમ તો
એક બકરી ઊભી હતી ને કેમ દો વાળી સાબી હોય તો
બરાબર
લાયા
દૂધ લાવ્યું ને.
ખબર નો છે ને આમાં બીજું
તો ઘરે જઈને પી રહ્યો
હે સગડી લાવી છે, ગેસ લાવ્યો છે,
ઘણું
બધું ગાડીમાં જ પડે.
હા બધું ગાડીમાં ભાઈ.
અડધી રાતે હું ઊંઘમાંથી ઉઠ્યો.
ચાર ફેટ ને બે દોરા.
તમે આમાંથી કેટલા જણા હોજા? હા, શું કહેતો હું હોજો પણ થોડી
એક કે હું નહીં હોજો હજી સુધી અમે બેન હસ નહીં બનશું.
નહીં નહીં ઊંઝા નહીં ઊંઝા જેવા છે.
ચોક હોજો તો
તમે નહીં હોજા?
નહીં ઊંઝા ના ઊંઝો તો ઊંઝો તો
ખો ખો માતા હા ગળા છો એમ.
કેટલા વાગી
કિશનજી ચેમ કોઈ ચા પાણીનું કોઈ કીધું ના તમે?
કીધું જ ખરી કે બકરી ઊભી છે દોવા વરી તારી.
હવે હવે કઈક સવાલ કરો.
તમે હેડ્યા પર હાલ.
હે પણ તમે હવે ના કીધું આવો સા પીવો, અંદર કડાની અંદર ના બોલાયા.
એ વાત સાચી. હા
તારી અડધી રાતના ભાવ પડે, તારી કળાની અંદર ના આવે.
તારા ભૂજા નહીં રો.
હે તારે ભૂજા ને અસળિયો લઈને આયા છો ને જગો.
સારું પટી ગયું.
લવજી પીરા બેઠા છું આ બાજુ એને જિલ્લા કોઈ
લવજીજી
એટલે મને માથું ચડ્યું, બીજું કોઈ નહીં.
એ ઉતારા પર ઉતારા પર ભોય લે ચડાયો.
તો મિત્રો
હા
હા
પમોજી આયા છે તો અમે તેરવાળા આયા હતા, અમે કકોડા આવીએ તો
ભમાવા કેટલા હાલે તો?
ચાર પાંચ દેવ.
ચાર પાંચ દિવસ પાંચ કિલો.
તમારે જોતો હોય તો કોમેન્ટ કરજો. હે
અલા વોલગર મારા બેટા બૂમ પડાવો ભાઈ.
તમે એક બીજે એક આમ કરે એક આમ કરે,
હે
તો તારે શું કરાવવું છે?
વચ્ચે આમ જ તાકી રહેવાનું.
એમ
તારે વચ્ચે શું કરાવવું છે કે?
વચ્ચે કઈ
આ રસ્તો ભાઈ
તો કૃષ્ણ એક મિનિટ એનો
જો આ છે ભાઈ ભાભરના ભુવાજી.
આખું મજા બગડી જાય ને.
ભુવાજી તો તમે જોયા નહીં હોય
રોજ એવું નહીં થતું, અમુક ટાઈમ જ એવું થાય.
ક્યારેક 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 એવું થઈ.
હે? આ ભાભરના ભુવાજી તમે કોઈ દાડો જોયા તો નહીં હોય.
ના, કોઈ દાડો નહીં જોવું.
હે અને આયો તો આયો તો વાત જ નહીં.
કોઈ દાડો
ભાભર આવી ગયા ને, ભાભરના ભુવો મળી ગયા છે.
ભાભરમાં અડધી રાતના આવી ગયા છે ભાઈ.
જય માતાજી ભુવાજી.
જય માતાજી, જય માતાજી
બ્લોગ બ્લોગ ચાલુ છે
ચાર ના ગોતતા તમે તો ક્ષેત્રમ ગોતવા.
કિશનભાઈ. ઓહો, ક્ષેત્રમ ક્ષેત્રમ નહીં કહેવાનું ને?
ના
ના, ક્ષેત્રનું નહીં કહેવાનું, એ કટ કરી નાખ.
હવે એટલે આ ચોકડી હવે આ છે મારા ભુવાજી. રેડી
જય
બૂમ પડા. હા ભાઈ, હા હા હા.
મળી ગયા છે.
એ શું વાત કરું સાહેબ, આપણી ગાડી
એ, આ કોણ છે ઓળખો?
આ ભાઈ બહુ જા.
ચા પીવા આવી ગયા ભાઈ અડધી રાતે હોટલ. હો ભાઈ, હા મારે ચા બનાવે ભાઈ વીઆઈપી એક નંબર. જય માતાજી હોટલ ભાભર ચોકડી. વાહ ભાઈ વાહ.
બોલો. જય માતાજી બાપુ.
થાચા થાચા હે એ શાંતિથી યાર ચાલવા દે ને, જે ચાલતું હોય તો બીજી વચમાં લપ લપ નહીં કરવાની.
સાચા સાચા નથી.
બોલો બા, આવો રામ રામ.
જય માતાજી.
મજા ખમણ મજા.
હવે હેવી હેવી મજા છે.
એ અરે ભાભર નો ચકરો તમે તો કોઈ દાડો જોયો નહીં હોય તો હું તમને બતાવી દઉં ઝૂમ કરીને.
આણે એકલે જ ભાળલ છે, ભાળલ છે.
હે ઓલો ગેટ રહ્યો મેન બજાર નો, આગળ જાય તિરુપતિ નો.
નમસ્કાર મિત્રો, મિત્રો મિત્રો કહો મિત્રો
ભુવા દે.
ચાલુ.
ઘણા પીછે બીજું કહો કે બાજુ ના
જય માતાજી.
હે
Play by U S B drive.
એ
આટલા પૈસા ટ્રાન્સફર થયા.
તો મિત્રો આપણે પુષ્પા પુષ્પા ઇકો વાળા આઈ ગયા છે ભાઈ. બૂમ પડે હો, માર્કેટ હળગાવે. વાહ ભાઈ, ચારે બાજુ જવાનું તો પુષ્પા જ છે, બાકી કઈ નહીં. ફૂલ પુષ્પા, ફૂલ મોડલ, ફૂલે ફૂલ. ભાઈ ભાઈ શું કેવું તમારું?
બસ જય માતાજી. આ પુષ્પાબેનની ગાડી છે મારા જયેશભાઈની.
એમ આ તો ભાઈ ગારામાં હમણાં પાણીમાં પેહી જરા છો.
બધું બોલ બોલ કઈ હોય ને મગજમાં ઓલું ટકરાયા કરતા હોય, ગોતી વળે એવું થતા કરતો હોય.
તો જય માતાજી મિત્રો, ગાડી મળી જશે પુષ્પા.
સાચી વાત ભાઈ. આમ ચાલુ છે વલોગ ચાલુ, વલોગ રાધનપુરમાં આવી ગયા હા ભાઈ હો.
રાધનપુરમાં હા, અત્યારે ચા પોકશે કઈ ખબર છે?
અંદર તો બે દાડા ચીડે મને
લાગે છે મને ઓલો જ રોજ કરે એના.
ત્રણ દાડા ચડ કચ્છમાં, ચાર ચોથા દાડા અંજારમાં. હે
ફાઇનલી મિત્રો કચ્છની અંદર જઈને ભાગ ભાડીને ભરીને રહેવાનું છે.
હવે હેલની જીપમાં મારે કેવું પડે કે વ્લોગર નહીં ભાઈ, આવતા જ નહીં.
બ્લોગર નહીં પેલો મોબાઈલ ઘરી મેલી આવડું.
ના, મોબાઈલ
એ ભુવાજી તો એ લેણીયત ના ભીડી રે ઓર રાખ.
લાઈક કર દો. નક્કી ને ભીડીએ રે અને પછી મોબાઈલ તો મોબાઈલ પણ લુગડા કદાચ મેલી લાવવો પડે.
હે સાચી વાત.
ભાગ રાખવાનો આપણે અહીંયાથી રેડી
હા
ભાગ રાખવાનો છે અમારે.
ભાખરમાં જઈને
સારું.
અમારે આને આને પહાડ ઉપર મેલી લાવવાનો છે, નહીં
ચોથા
ઓલા પહાડ, ઓલા
લાવવાનો
ભાગે ચોથા ભાગે.
ધોળા ધોળા પહાડમાં, ધોળા પહાડમાં રેડી રેડી.
પાછો લાવવાનો જ નહીં. ધોળા પહાડ ઉપર મેલી લાવવાનો છે.
હવે રાતના ત્રણ વાગ્યા છે.
સારું લ્યો.
હોય અમાર ગાડી છે અને ઓલી પુષ્પારાજની ગાડી ચા પીવા જાય.
હા હા હા, આપડી પુષ્પરાજ પડી ભાઈ, આપડી પડી જો અટીગા ફૂલ ફૂલ.
આપણી આપણી આ જો આ આપણી
હે ડ્રાઈવર, આમ વસમાં રાખે એવું જ નહીં પાછું.
હા, અલ્યા લાઈટ નીકળી જીતી.
એમ છે?
લાઈક કરો, ફોલો કરો અને શક્કરપારા અલગ થી કરો.
હા લો લો, એમ કિલો કિલો. મિત્રો વળી એક પાછી હોટલ કરી છે વસો વસ, તો અમારે વળી હોટલ આવી ગઈ છે વસે. ઓહો હા, મજા
બધા ભલે ના થઈ ગયા, ચાંદના બેઠા હતા.
ખવાન મજા.
કમાન બધા એવું છે.
આ ત્રીજી હોટલ કરી હો મેં. ઓય.
એટલે ચાંદના એટલે બધા બધા
જયેશ કાકા જમજો.
આ તો એક
વાહ ભાઈ વાહ, પડી કરો તો શાંતિ. રામ રામ, આવરા રામ રામ. વાહ ભાઈ વાહ, પડીકા ખાવા હોય તો હું વોટ્સઅપ કરી દઉં, વોટ્સઅપ.
જય માતાજી, જય માતાજી. હા
હા લે, સારું, આ ખાટલા પડ્યા ને બે ગોદડા લાવો ને હુઈ દે ભરાય, બીજું શું? હે હેલો મિત્રો, આપણે અર્ટિગામાં બેસી ગયા છે.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા, પણ મને બોલવા દે પેલા.
હા બોલ.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ ભેંસોના વાડામાં.
હે તબેલા છે
અલા ચામાં પહોંચ્યા છે ભુજમાં.
આપણે ભુજમાં
અને મિત્રો જોઈ શકો છો અમારી ગાડી જઈ રહી છે એસી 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 ની એકસો વીસ ની સ્પીડમાં.
એસી એની ગાડી જાય.
અને પાસે તમે જોઈ શકો છો અમારે આ
આ બધા ડૂલ ડફ ડુસ થઈ ગયા છે.
મિત્રો અત્યારે વાગ્યા છે સવારના પાંચ અને તમે બધાના રિએક્શન જોઈ શકો છો.
પાંચ વાગે.
હમણાં જોવો તમે, આ છે અમારે ભાભરના ભુવોજી, ના છે બલુભા, ના છે આપણે ઓલ્યા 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 નામ નહીં લેવું.
થોબડા ધોયા વગર ના બનાવાય ના. એ થોબડા ધોયા વગર ના બનાવાય.
અને મિત્રો તમે જોઈ શકો છો આ છે આપણે લવ ભાઈ. Hi, hello, how are you?
gym ટપાક ઢમ ઢમ, જીમ ટપાક ઢમ ઢમ,
ચીક ડબાક ડમ ડમ ટમ ટમ.
મિત્રો આ ડ્રાઈવર અને કંડક્ટર બે મોજમાં બેઠા છે અને અમારે જયેશભાઈ હાવ મોજમાં. બે માં તને હરમ આંખ ગતું ફરકતી નથી ને હમણાં અમારે ભમોજી
જીમ ટપાક ડુમ ડુમ.
અને આના ખુદ ફરચાયો પર અત્યારથી શું કરવાનું?
તો ફૂદું ફરકી ગયું છે ને આ એક આ બીજું ફરકી ગયું ને અમારા સુરેશભાઈ આ હા હા
બાકી બૂમ પડાવવા, માર્કેટ હળગાવા દેતવા કરીને
ઓલી ફૂદી લપક લપક થતી ને એમ થાય રહ્યા છે.
આપણે ના હોગે ભાઈ, દુનિયા હુઈ જાય. પણ
બરોબર છે.
પેલું ગીત છે ને, આખી દુનિયા જારે સોતી રહેશે, તો આપણે ચોરી કરીને આવતા રહેશે.
એ સોતી હશે.
રેડી
પેલા કોમેન્ટ તો આવશે તમે હારું
ભાઈ ભાઈ
કોમેન્ટમાં તો ગાલ્યું આવજો.
અહીંયા જઈને ના લીધું.
મિત્રો પહોંચી જશે વચમાં. અહીં હોટલ નથી પણ હોટલ બનાવી છે ભાઈ હો.
આ સિંહો હાથમાં ખોટો લાગે
આ ગાડીની ડેકી ખોલી છે, પાછલું ઠાઠું.
એ આ વ્લોગર છે હે. હા હા હા, હમણાં.
તો મિત્રો ગાડી જ્યાં ઊભી રહે ત્યાં આગળ બધા વ્લોગર ચાલુ કરી દેશે ઠીન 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 ચમક ચમ.
લોક ચાલુ રોજ છે
બ્લોગર બાકી બોમ્બ પડા હો. મિત્રો પહોંચી ગયા છે અંજાર. આર્યું અંજારનું બસ ડેપુ ભાઈ, આવેલી છે બસુ, અને આર્યું છે ડેપુ, અને આ છે અમારી ગાડી, અમાર પેપુ, અમાર ડેપુ, અને આ છે અમારા કિશનભાઈ.
અમારી આ છે અમારી પેપુ. જય માતાજી, જય સદારામ બાબા, જય મહાકાળના. મિત્રો, અમે પહોંચી ગયા છે અંજાર અને જોરદાર વિડીયો બનાવવાના છે.
મિત્રો અમે અંજાર તો પહોંચી ગયા છે પણ મારું એક બૂટ નહીં જડતું અને
જય બોલ બોલો.
એમ
સધાઈ છે આખી.
આ છે અમારા જયેશભાઈ.
ખબર તો ભાઈ
જયેશભાઈ શું વાત કરો?
સંપલ ગયો ચોરી ગયો તું. એટલે આ રે તો
ઓ આર્યન પગમન હાથમન.
પણ મારે બૂટ બહુ રહી ગયું છે.
નકડું ઉતરો મેસા ઉતરો મેસા ઉતરો કંટાળે આખી રાતના બેઠા.
આ છે અમાર બલુબા
જય માતાજી. તો અમે આવી ગયા છો અંજારમાં, એટલે કે કચ્છના ધરતીમાં, જેસલ જાડેજાની ભૂમિમાં.
અંજારમાં. હા ભાઈ, હા
તો ભાઈ બાને કઈ
હવે દાંતણ ને બધું બાકી છે એટલે
બધી બાતી છે. અને આ છે અમાર સંજયભાઈ.
જય માતાજી મિત્રો, ના મજા આવી ગઈ.
આમ કેવું રહ્યું આમાં હારી આઈને મજા આવી ગઈ ને?
હા હો, જિંદગીમાં કોઈ દાડો મળતા નહીં.
બૂમ પડાય.
હવે મને મળ્યા ભાવમાં મળ્યા ના ઉપર મળતા જ નહીં.
ઉપર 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 રે ઉપર રે કોઈ દાડો ના મળે એમ.
આશીર્વાદ ઊંઘવા દીધા નથી. હવ મિત્રો,
લ્યો, તમે તો આબરૂ ઘાટી પેલી થોડી ગતિ. અમાર ડ્રાઈવર સાહેબ રહી જાય રે ભાઈ. અમાર હારી ચેવું રહ્યો, મજા આવી હે કે કે બે હાથ જોડો રા એમ મજા આવી?
ડન ડન આ ડન ડન. ના, લાઈક કરો, ફોલો કરો.
આશીર્વાદ હોકવા આલ્યા કોઈ ગતું ના હોકવા જો.
કરતું નહીં.
બાપરના ભુવાજી મોઢું ધોયું બાચી છે ભાઈ?
બસ. બોલો.
કેવી મજા આવી ગઈ આખી રાત?
અરે જબર તમ ધોકાર.
આ ગાડી હેડી ભાઈ એકસો વીસ.
ઓલી કહેવત નહીં કે આશીર્વાદ રવડી ના આવી તરવડી,
હા, એ
હા, રેડી રેડી ભાઈ.
એવું થયું.
જયેશભાઈ ને પાટીયું હોમું.
ભાઈ બૂમ પડાવી દીધી ભાઈ. માર્કેટ હળગાયું, બહાર નીકળો, આપણે એક સ્ટોરી લગાવી. ચલો હાડો, સ્ટોરી આવી જત ખરા.
ચેવી એક જણા થોબણા બોબણા ધોવા જો આવા આખવાડા જેવા લઈ
પછી બધું થવાનું છે ને અમારે.
અને આ દરવાજા જીએ તુજ્યા છે.
સાબા પીવા પછી આમ.
બૂમ પડાવી હો ભાઈ.
આ રણો બોલાયો છે.
આ છે અમારે ગાડી, એ અમાર
એક કિલો પાવડર દોશે તમારે, એક કિલો પાવડર ની થેલી. આજે પ્રમોશન નું બિલ આવે ને
કચ્છ અંજાર. જો ભાઈ, આ છે અંજાર નો હાઈવે, તમે તો કોઈ દાડો જોયો નહીં હોય. રેડી ભાઈ, અમાર લવજી કાકો ની ઉઠી ઉઠીને આવી ગયા છે મોઢા ધોયા વગર. અને હું એ આવી ગયો હવે, ઓરિજિનલ દેખાણો હવે ભાઈ હો. મોઢું મેં ધોયું નહીં,
તો મિત્રો
કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખા.
કુછ નહીં દેખા, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
તો તો મિત્રો આ વીસ રૂપિયાની બોટલ મળે તો એને બિસ્લરી કહેવાય, તો દસ રૂપિયાની બોટલ મળે તો એને શું કહેવાય?
હા, રેડી દસ લેરી રેડી.
હા તો ઠીક. એ સવાલ મને પેટમાં દુખતો હતો.
દુખતો હતો ને પેટમાં આમ તાજ કે આમ આમ કેમેરો હમણાં તે ઠપડો જાય.
આ શું થાય છે?
આ હાલ શૂટિંગ ચાલુ, શૂટિંગ શૂટિંગ ગીતનું આપણે.
શાનું શૂટિંગ કરો તમે? કોઈ શૂટિંગ બુટિંગ નહીં કરો. કે ભાઈ ચલો આવ્યો તમે તો ત્યાં આવ્યો તો?
તમે ક્યાં ના એમ કે અમે આ બનાસકાંઠા બનાસકાંઠા બના.
હે ઓછો આવ્યો તો?
હે ઓહો હો હો, આ જો આ કેજીએફ રોકી ભાઈ.
ચમ આ માર માહો બેઠો છે અહીંયા બેઠો.
ભાઈ ચમને લાકડી લઈને બેઠા ટોટી ભાજી જશે શું? હે, આ છે ભાઈ રોકી અને અંદર છે ટોકી.
શી ખબર?
ભાઈ મોઢ મોઢ ઉઠ્યા છે, મોઢું ધોરા
વાઘમાં ચૂંટ્યા એટલે હમ કાળામાં બલાડા જેવા થઈ.
ઓગવાતી ને ટોપરું હબીન તાર બલાડ દેવા થઈ ગયા ભાઈ. આપણી ગાડી આશી રાત બૂમ પડાય. મિત્રો, તો આ ભાઈ ફૂલ ઊંઘમાં પડ્યા છે જોવે.
લો ભાઈ, જય માતાજી,
હા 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 ભાઈ, ભાઈ જય માતાજી બોલો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ઓય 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 ઓય, જય માતાજી.
જય માતાજી.
ડ્રાઈવર ડ્રાઈવર ડ્રાઈવર
એટલે
ના, ડ્રાઈવરને રમત કરો બાવડો એમ કે કંટાળો.
એ ડ્રાઈવરને હેરાન ના કરશો.
આ ડ્રાઈવર
આ પેલા કિશનજી
અમારા ઢોલ કિશનજી, જય માતાજી, જય માતાજી.
એ જય માતાજી.
બોલો ગણપતિ બાપ્પા.
મોરિયા.
ડ્રાઈવરની બગાડો.
કિશનજી.
અગિયાર વાગ્યા યાર.
હા, પેલા ભમો ભૂલો કરે કેટલા ફોલોવર? બે લાખ ને પાસઠ હજાર.
હા, બે લાખ પાસઠ હજાર.
વાહ વાહ.
પાસ બધા
આને જો ઊંઘો કાઢે.
હા,
હા, અને ખોલા જવાનું છે કે હજાર બાર.
ગરમી લાગે છે.
ગરમી લાગે છે, પંખો ચાલુ કરી દીધો ભાઈ.
ગરમી લાગે છે. એસી એસી બબે એસી કરી આપણે સોપાડો.
એસી ને એવું કરવા પડે ભાઈ, હોય કરવા પૂરા.
સરસ સરસ સરસ.
થઈ ગયું કુલિંગ?
હવે નવ્વાણું કરો, નવ્વાણું ખાલી.
ચોવી કરું ચોવી.
આ ચોવી કરો બસ.
પેલી ફ્રીજમાં ઠંડી બોટલ.
અને આ જયેશભાઈ પેલા ઈકો વાળા થોડાક આવા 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 એ
હા, ફ્રીજમાંથી બોટલ મંગાવી, બોટલ
ફ્રીજમાં બોટલ લાવો, ફ્રીજમાં બોટલ લાવો.
નાહી ગયા.
બોટલ લેવા જાય.
આ ભાભરના ભુવાજી, જય માતાજી.
જય માતા.
આશી રાજ ભૂકા કાઢ્યા.
જબર જબર હરી તો
એ મેલવાના તમે તમે મેલો
અમે વિડીયો બને બને આવ્યા છો ઉપર અને તમે ઊંઘ્યા હતા, તમે ડિસ્ટર્બ ના કર્યા.
ગમેલો
સારું લ્યો.
હું કા
ચાર્જિંગ નથી,
આ લીધું છે ચાર્જિંગ ઉછીનું, ફોન ચાર્જિંગ મૂકવા.
પાસ વાળો.
આ છે કિશનભાઈ વ્લોગ બનાવે. આ એ કિશનભાઈ ભાઈ ઉઠ્યા.
રેટ તો હોવું ડબલ કિચન.
કડક થઈ છે ભાગલ, કડક આવી, કડક કે ભાગલ?
હા ચાલો, આવી આવ્યો.
ઓહો હો હો હો, મારો બેટો
ભાગેલો ભાગેલો.
ભાગલ ભાગલ
પાણી આલો કિશન ભાઈ.
ભાઈ ભાઈ
અરે હવે વેણો જાઓ પછી.
આપણે ઈકો વાળા પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં, વાંકા નહીં બોલેગા.
વાંકા નહીં વળેગા સાલા.
પતી ગયું.
પતી ગયું. કેડી બાજી નથી, કેડી બાજી બનાવી રહ્યા.
સારું લ્યો, એ સારું લ્યો.
કામ હાગું છે.
જય માતાજી.
પેલા મિત્ર તો હગા.
મિત્રો ઉપડ્યા છે આપણા માંડવીના દરિયે. આપણી ગાડી થઈ ગઈ છે તૈયાર, ઈકા વાળા પુષ્પા તૈયાર,
ઇન્સ્ટાગ્રામના સ્ટાર હતા પેલા અમે.
હું બહુ ખુશ છું આજ તો.
ગાડી છે ભાઈ તૈયાર તૈયાર તૈયાર
હવે આપણે જવાનું છે
તૈયાર,
તૈયાર તૈયાર ને તૈયાર.
માંડવી
બહુ ખુશ છું,
તમને ભાઈ માંડવીનો દરિયો બતાવો તોય હું ખુશ છું,
નાવા જવાનું સ્પેશિયલ.
બહુ ખુશ છું.
બહુ ખુશ.
ભાઈ આવવાનું હોય બ્લોક વાળા
દોડિયા લોડિયા
ફટફટ બેસી જાય ને, આવવાનું હોય તો
એટલે ગાડી ચાલી છે
જોવાની જોરદાર
આપડી
એમ?
જગ્યા છે, બરોબર. તમે એકવાર જોશો
હા, શું કે એમ?
નવી લાયા
એમ થાય કે અમારે
આ તો કાનાજી ખવડાવશે. કાનાજી
સાચી વાત. બહુ ખુશ, હું બહુ ખુશ છું.
ભાઈ, આવવાનું બેસી જાય ને ફટોફટ. હેરાન કરે.
હું કસમાઈને બહુ ખુશ છું.
ખુશ છે ભાઈ.
અને મારો મિત્રો ગાડી રેડી થઈ ગઈ.
માંડવીનો દરિયો કેવો લાગશે?
પેલો કાભર
બૂમ બૂમ. આપણે એક વખત જઈને આવ્યા હતા, આ બીજી વખત માડિયાને માડિયાને માંડવીના દરિયે અહીંયા જા ને હવે ફરી પાછા અહીંયા જરા છે.
એ છે માંડવીનો દરિયો. મ માડિયા રે માંડવી માંડવીનો.
ઓર ઓર્ગેનાઇઝર
મજા આવે એવું છે. લોકેશન બેસ્ટ છે, ઓડિયા બોડિયા છે.
સારું સારું, મજા.
અને અમે જે વખતે જતા ફર્યા હતા અહીંયા.
હા હા,
હું જઉં એટલે હું બહુ ખુશ છું.
અમે હવે જઈ રહ્યા છીએ દરિયા કિનારે મોડી.
ખુશ.
અદે દરિયો દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
હાલ અમે આપણે આજવા છો, એ આપણે આજવા છો.
બગીચો હે હાલ અંજારમાં.
અને ભૂખ લાગી છે જબરજસ્ત ને હું આવ્યો છું ખાવા અને લવજી દોઢ કિલો નો પેરો છે.
મિત્રો ભૂખ લાગી છે. આ ભાઈ ભૂખના મરી દાયરા છે, જબર ભૂખ લાગી છે, મરી દાયરા છે. હવે તો લાગી છે જબરી ભૂખ આવી છે.
લવજી માં રાધી કોઈ
આપણે ગુજરાતી થાળી ના ટીમ એની છે આખી ખાવા. ગુજરાતી થાળી, hotel pure and clean, Gujarati thali, Punjabi, Chinese, south Indian, driver driver
જમવાનું તૈયાર છે.
જમવાનું ભાઈ તૈયાર છે, લખેલું જ છે ત્યાં. હા જો ભાઈ, હા હા હા, બમ બડા ભાઈ.
હે વ્લોગ ચાલુ.
આ હા હા આ હા હા,
તો જય માતાજી.
બ્લોગ નહીં, પિક્ચર ઉતારી, પિક્ચર.
પાછળ અરે પિક્ચર બનાવે ભાઈ, આખું પિક્ચર.
આ બ્લોગ ના કહેવાય,
આ
સંકેત બંકેત લાવીને આખું પિક્ચર બનાવેલું, શોર્ટ
આને પિક્ચર કહેવાય.
આખું પિક્ચર કે આને પિક્ચર કહેવાય, પિક્ચર ઓન શોર્ટ પિક્ચર કહેવાય.
પિક્ચર. હા, શોર્ટ પિક્ચર બનાવેલું. લાઈક કર દો ને શેર કર દો. આને વ્લોગ નહીં કહેવાનો, શોર્ટ પિક્ચર કહેવાનું.
ભાઈ ભાઈ જયેશભાઈ ફોન ચાર્જિંગ મેલી દીધો.
જય માતાજી. હું ગયું છે એટલે
હા હા મેલી જ ગઈ. તો ભૂખ લાગી છે જબર, હવે ખાઈ લઈએ. હોટલ જોઈ લો, hotel pure and clean. Mandvi બાજુ આવો તો આવી જાજો ખાવા ભાઈ, મફત નહીં મળે ભાઈ, પૈસા થાય પૈસા.
મને હમણાં તમને પહેરાવશે તો ઓળખશે.
ભાઈ કચ્છમાં ઓળખાણ નીકળી ભાઈ, ભાભરના માણસ હો ભાઈ. ભુવાજીને બાજુના, અમારે બાજુના, તેવડાની બાજુના. વાહ ભાઈ વાહ. મિત્રો, આ આવી ગયા છે જમણવારમાં જમવા.
જમણવારમાં જમવા આયા છે.
તણે આવો ભાઈ, તણે આવો. એમ
જમણવારમાં જમવા તો આયા છે.
મારા ભાઈ હાઈલાઈટ કરો, એ હાઈલાઈટ એમ.
મારા તરફથી બધું
હા લ્યો. એમ હમણાં વાલોજી બેઠા છે. અરે લવજી ફરે હરા.
વાલાજી ગુગલાજી
ભાઈ ભાઈ
જમણવારમાં તો હોટલમાં ખાવા તો આયા છે, પણ આંખો જ નહીં ખુલતી. રાતના ઉજાગરા
એ કિશનજી, એ ત્રણ ફુદિયું
આપણે ભૂખ નહીં લાગી, આપણે ખાલી ખાવા ખાવાનું ના ખાવા ખાવાનું.
તો આ આમાં પૂરી છાશ ભરીને આવે છે મોરી આમ.
આખી ઉલાડી જવાની બેઠા બેઠા. આ બધી ભૂખડ ભેગી થઈ, આ બધા ભૂખડ ભેગી થઈ, બધી ભૂખ ભેળી થઈ છે ભાઈ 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 ભાઈ. લાજી લાજી પરી હારું લે, હારું લે. તો મને બે કટકા આલ્યા હતા, અમાર વાલાજીને બે કટકા આલ્યા, અમારા આને એક આલ્યો છે,
એટલે
હવે
ભુવાજીને એક કટકો આલ્યો છે.
એમાં કેવું હતું ખબર?
હવે લોહા
અમે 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 છે ને એટલે હલકાયા નથી કે લાડવા બે બે ખાય.
નહીં ખાતા.
અમન તો ભાઈ ઉપરથી ઓર્ડર આવ્યો હતો કે બે જ આપો, આને બે જ આપો.
ઘણી નાખો.
ના, ઉપરથી તો એક જ ઓર્ડર આવ્યો હતો, પણ તમે બે માગ્યા.
એ એ ખાના માના ખાઈ દો, ખાઈ કાળ મોટું.
બાકી છે આઈ
ડાયમંડ ડાયમંડ
આ એ વસ્તુ તો જો ભાઈ, આ હા હા ડુંગળી બુંગળી
એ જો
હજુ બાકી છે.
ભાઈ ભાઈ દુનિયા ભાઈ લેટ પડાવે ભાઈ.
ખાધા આપણે મીઠું મીઠું ઘણું ખાધા.
આ બધી અમારી પાર્ટી જો, બાકી બહુ પડાવે ખાવામાં તો મારા બેટા એક નંબરના ભૂખ. રોટલી આવી ગઈ છે, જોવો જોવો ભાઈ, બૂમ પડાવે. બાકી મારા બેટા ખાવામાં તો લીટ બોલાવે.
હજી આવે
ભૂકા ગાડા ભૂકા હાસુ એમ
ના, ખાલી ચેક કર્યું.
એક જ આવી છે, બીજી એ જોવે છે
જોવે છે તમારે તો સો હાથ લો છે.
એવું લાગે.
હા ભાઈ વાહ, દરિયાનો નજારો જોવો, બાકી ભૂક્કા કાઢી નાખે દરિયો. હાય હાય હાય, નાવડી ભરે ને ભાઈ ભૂકા છે ને દરિયામાં તો વસ્તી નાવાની મોજ છે. કિશનભાઈ દરિયા છે, મજા આવશે હવે.
બોમ બોમ.
ચકલી બૂમ, ટેટા બૂમ. વાહ ભાઈ વાહ, હા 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 ભાઈ ભાઈ,
અમે
દરિયાના મોજા જો ખાલી બૂમ પણ આવે ભાઈ. હા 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 જો ભાઈ, ગાડીઓ બાડીઓ મળી જાય.
ભાઈ ગાડી લઈને ચેડે ચેડે ફરે છે કે અમારી ગાડી બે, પણ પૈસા નહીં.
અમારી ગાડી છે, આમાં ચેડે ફરે છે ગાડી, બેહો બેહો. પણ અમારે એવો ખોટો ખર્ચો કરવાની ટેવ નથી ભાઈ. હો હા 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 હા. એ કે જીવનની માલિપા દરિયા કાંઠે આયા હોય ને હડ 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 વાયરો ચાલુ હોય.
અમારે ભમા ભાઈ ભૂલકડા ભૂલી ગયા છે, ઓટો આવે ભડવા આયા છે, વે આવે ભડવા લાંબો
બાપો બાપો, જય હો જય હો. ઉપડા હો ભાઈ.
પેટમાં ખાવા હાટુ ખાઈને આયા, ઠંડો ઠંડો પવન આવેલો છે ને એવું
ભાઈ ભાઈ, દુનિયાનો નજારો બાકી એક નંબર. આ સારો કૂતરો અહીંયા બેઠો છે અને આ પાણી જો, પાણી ભાઈ.
આ દિલ દોરું પણ દિલમાં કોઈ રહેવા નહીં દીધું.
હા
મારો હારા હાથ.
હા હા હા. એ વાહ ભાઈ વાહ, એક દાડો આવો માતાની સોગન મજા આવી જાય હો. આ તો બલુ ભાઈ, હા આયુ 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 બલુજી આયુ. એ હેડો હવે ભુવાજી, ફટાફટ નાવા પડે યાર, મજા આવી જાય, બાકી બૂમ પડી જાય. એ ગાડીમાં લોક ચાવી. ભાઈ ભાઈ એક નંબર નજારો હો. હા હા હા, દરિયો જો દરિયો, બાકી નજર ના પોકે ભાઈ દરિયામાં. આ છે ઓટિયો, ઓટિયો તો તમે જોયો નહીં હોય ભાઈ. નાના છે ને આવા મારે બૂટ છે ભાઈ પગમાં, એટલે હું હાલ લઈ જાઉં. અને આ થઈ જશે નાવામાં તૈયાર. આવ્યું આવ્યું. વાહ ભાઈ વાહ, હવા તો એટલી છે ને બાકી કોઈ તાપ જ ના લાગે. ઓલા મોજા આવે તો મોજા. હા હા હા, ભાઈ ભાઈ
આઈ ના
આવશે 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 ભાઈ, પાણી આવશે.
નામ લખ્યું છે કે
હા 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 હા, એ આવા મોજા તમે નહીં જોયા હોય ભાઈ. બૂમ પડાવો દરિયામાં મોજા. આવ્યો આવ્યો એ આવ્યો. અરે આટલે આવ્યું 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 ભાઈ. પડ્યો લે, પડ્યો, પાણી પડ્યો. આવ્યો આવ્યો. વાહ ભાઈ વાહ, મજા આવી જાય હો. બાકી કિશનલાલ જેવી મજા આવે તો પાણી આવે. એ કકો યાર, આવો નજારો છે ને ભાઈ, મજા આવે રે.
દિલ શું કે ગાર્ડન ગાર્ડન બગીચો બગીચો મોટા.
ખુશ ખુશ કે ગાર્ડન ગાર્ડન, બગીચો બગીચો. કકો યાર બે શબ્દ
હવે ઉલ્યા બે
અમે તો આ જોઈ લઈ
યાર.
આ આ ભોંડાવેરો આ હારા ભોંડ.
તો તો આપણે શું પહેરી નાખે એમ કહો.
ભાઈ આ નાવ હોય તો નહીં રે. બાકી જેટલી સીટમાં તને બે બાપા.
મિત્રો ફાઇનલી દુકાને પહોંચી ગયા છે. ગમનજી રાજા વીર ઇમિટેશન અંજાર કચ્છ. તમે જોઈ શકો છો ચેનલ છે એક નંબર. વાહ ભાઈ વાહ, બૂમ પડાવો. અને મારા હાથમાં જુઓ ખાલી. હા હા હા, ભૂક્કા કાઢે ભાઈ ભૂક્કા. તમે જોઈ શકો છો. વાહ, સેમ બાકી અલગ અલગ ચેનલ ભાઈ. તમારે બેઠા છે સંજયભાઈ.
કંટાળા રહી ને એમ મજા આવી ગઈ ને?
ના ના, મજા આવી ગઈ.
બૂમ પડાય ને?
હવ બમ પડાઈ નાખ્યો.
બસ તો આ જો કડક. વાહ ભાઈ વાહ. અંજાર કચ્છની અંદર રાજાવીર ઇમિટેશન મુલાકાત લો ચોક્કસ અવશ્યથી, તમે જોઈ શકો છો. અને તમારે કોન્ટેક્ટ જોતો હોય તો ઇન્સ્ટાગ્રામની આઈડીની અંદર મારી ઇન્સ્ટાગ્રામની આઈડી દેશી ગામડે કાહતો, જેમાં વિડીયો આવી જશે. કોન્ટેક્ટ નંબર છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. બાકી બતાવું તમને આ લક્કીઓ અલગ અલગ પ્રકારની વેરાયટી હો ભાઈ, એક નંબર. બાકી જુઓ જો ભાઈ બતાવો. હા, અને મિત્રો જો તમારે ઓનલાઈન ડિલિવરી કરાવી હોય તો ઘરે બેઠા ઓનલાઈન ડિલિવરી કરાવી શકો છો, એ પણ એકદમ ફ્રી હો, એકદમ ફ્રી ડિલિવરી થઈ જાય ભાઈ. કોઈ જાતનું ટેન્શન લેવાનું નહીં, ખાલી કોન્ટેક્ટ કોલ કરવાનો. તમારે શું વસ્તુ લેવી છે, જુઓ શું વસ્તુ લેવી છે કહી દો, અમારે આ લેવું છે, ડિલિવરી કરાવી દો, તમારું એડ્રેસ નાખી દો, લપોક દઈને તમારા ઘરે. હા જો, હા હા ભાઈ ભાઈ ફોન એ ફોન હો. આ જો ફોટા છે ને, બાકી તમે ચેનની અંદર પહેરવા માટે. વાહ ભાઈ વાહ, એક નંબર હો. અને બતાવી શકો જો, વાહ, આ વેટીયું છે અલગ અલગ પ્રકારની. જો આ પણ ચેનો છે, વેટી છે, આ ચેનો છે બધી ઉપર છે ચેનો, આ રહી, આ ફોટા છે ટોટલ. તમારે જે પસંદ આવે તમે ઓનલાઈન ઓર્ડર કરાવી શકો છો, એ પણ એકદમ ફ્રી. આ માળા, વાહ ભાઈ વાહ, મારે માળા લેવાની ઈચ્છા છે એટલે એક તો લાવવી જ પડશે, મારે માળા લેવાની છે. અને તમે પણ મિત્રો મુલાકાત લ્યો. આ જુઓ દોરા, હા હા, તમે પહેરી ખાલી એન્ટ્રી મારો ને ભાઈ ભાઈ, એવું લાગે કરોડપતિનો છોકરો આવ્યો લાગે કે ના લાગે સંજયભાઈ?
લાગે ને.
જો ચેનું અલગ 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 વેરાયટી છે ને, બાકી બૂમ પડાવે. અને મિત્રો
તો ભાઈ બે વર્ષ બે વર્ષની ગેરંટી છે.
અને મિત્રો ખાસ સૂચના રહી ગઈ કે જેની અંદર વન ગ્રામની અંદર બે વર્ષની ગેરંટી છે, બરોબર? અને જો તમે રિટર્ન કરશો તો કેટલા ટકા કીધે આપણે?
એક વર્ષ.
એક વર્ષ, એક વર્ષની ગેરંટી,
હા, એક વર્ષ. હા, એક વર્ષમાં એક વર્ષની ગેરંટી આવે અને કઈ બી ટાઈમે ચાર વર્ષ, પાંચ વર્ષ, ગમે ત્યારે પાછી આપો તો પાંત્રીસ ટકા રિટર્ન મળે.
બરોબર? હા હા હા, રેડી રેડી, પાંત્રીસ ટકા
પાંત્રીસ ટકા રિટર્ન રકમ.
હા.
બરોબર. રેડી ભાઈ, ફૂલ છે હો, બાકી કોઈ ખરાબી થાય તો પાંત્રીસ ટકા વર્તી આવે.
હમ
રેડી ભાઈ, આવું તો ચાય ના મળે હો ભાઈ. તો મિત્રો હા, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ આજીવન.
ત્રણ વર્ષ, ચાર વર્ષ, ગમે ત્યારે. આજીવન.
તો મિત્રો અમારા બ્લોગમાં બન્યા રહ્યા, તમે ખૂબ સપોર્ટ કર્યો, આવો આવો સપોર્ટ કરતા રહેજો. તો આ બ્લોગ હવે અહીંયા કરું છું હું પૂરો. જય માતાજી.